Mehsana માં પરિવહનના નિયમ નેવે મૂકી મનોરંજન માણવાનો મામલો સામે આવ્યો છે, જેમાં મહેસાણાની રામોસણા પગાર કેન્દ્ર શાળા અને તળેટી શાળા દ્વારા ટ્રેક્ટર અને આઈસરમાં વિદ્યાર્થીઓને જાદુ જોવા લઈ જવામાં આવ્યા હતા. આ મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા બંને શાળાઓને નોટિસ આપવામાં આવી છે, જેમાં તપાસ બાદ દોષિત સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા જણાવાયું છે.
ચોક્કસપણે આવું ના કરી શકાય, કારણ કે સરકારશ્રીનો પરિપત્ર છે કે કયા કયા સલામતીના પ્રિકોશન લેવા અને એના આધારે પ્રવાસ કરવો. જેવી જાણ થઈ છે એવી તરત જ કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને ટીપીઓ પાસે તપાસ અહેવાલ પણ માગ્યો છે. એ આવી જાય એટલે તરત જ કડક પગલાં લઈશું. શાળાઓ દ્વારા અહીં અત્રેની કચેરીને જાણ કરવાની હોય છે, પણ કરી ન હતી. તળેટી અને રામોસણા એ બે શાળાઓ છે. એ બાબતે અમે કાર્યવાહી કરશું. આની અંદર જે દોષિત ઠરે એ પ્રમાણે સરકારશ્રીના નિયમ અનુસાર જે પગલાં ભરવાના થતા હશે એ ચોક્કસપણે ભરીશું.